આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો છે. ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બનેલી પીઠે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદાને પડકારતી અરજીઓની સુનાવણી બાદ આવો ચુકાદો આપ્યો છે. અદાલતના ન્યાયમૂર્તિએ એવું પણ અવલોકન કર્યું છે કે લોકસભાની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હોવાથી આ તબક્કે સંબંધિત કાયદા સામે મનાઈ હુકમ આપી શકાય નહીં. અદાલતે એવું પણ અવલોકન કર્યું છે કે નવા નિમણૂક પામેલા ચૂંટણી કમિશનરો જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ સામે કોઈપણ પ્રકારના આક્ષેપ થયા નથી. લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય ચૂંટણી પંચે આકાશવાણી, દૂરદર્શન ચૂંટણીના દિવસે કવરેજ માટે ચૂંટણી પંચ દ્વારા અધિકૃત કરાયેલા મીડિયા કર્મીઓ સહિત બીએસએનએલ, રેલવે અને વીજળી વિભાગ સહિત વિવિધ બાર જેટલી સેવાઓને આવશ્યક સેવાઓ જાહેર કરવામાં આવી છે. આવશ્યક સેવાકર્મીઓને લોકસભાની ચૂંટણી માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની સુવિધા આપવામાં આવશે. જો કે આવશ્યક સેવાકર્મીઓએ જરૂરી વિગતો આપીને ફોર્મ બાર ડીમાં ચૂંટણી અધિકારીને અરજી કરવાની રહેશે. પોસ્ટલ બેલેટની સુવિધા માંગતી આવી અરજી ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયાની તારીખથી પાંચ દિવસમાં ચૂંટણી અધિકારી સુધી પહોંચાડવું જરૂરી છે. કેન્દ્રીય ચૂંટણી પંચે વિકસિત ભારત અંગેના વોટ્સએપ ઉપર અપાતા સંદેશને તત્કાળ રોકવા કેન્દ્રીય માહિતી ટેકનોલોજી મંત્રાલયને નિર્દેશ આપ્યો છે. ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ હોવા છતાં નાગરિકોના વોટ્સએપ ઉપર વિકસિત ભારત અંગેના સંદેશ મળી રહ્યા હોવાની ફરિયાદો ચૂંટણી પંચને મળી છે. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે ગુજરાતમાંથી વધુ અગિયાર ઉમેદવારોના નામો જાહેર કર્યા છે. અગાઉ કચ્છ સહિત સાત ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા. બીજા તબક્કાના અગિયાર ઉમેદવારોમાં ગાંધીનગરની પ્રતિષ્ઠિત બેઠક પર કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ સામે સોનલ પટેલને મેદાનમાં ઉતારાયા છે. અન્ય મહત્વના ઉમેદવારોમાં આણંદની બેઠક પર અમિત ચાવડા, સાબરકાંઠામાં પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી અને સુરતની બેઠક પરથી નિલેશ કુંભાણી ચૂંટણી લડશે. ગુજકેટ પરીક્ષા બે હજાર ચોવીસની હોલ ટિકિટ આજથી શિક્ષણ બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી એકત્રીસમી માર્ચે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટની પરીક્ષા યોજાનાર છે, જે માટેની હોલ ટિકિટ આજથી શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન મૂકવામાં આવી છે. વિદ્યાર્થીઓએ હોલ ટિકિટ માટે W W W dot G S E B dot ORG પરથી ડાઉનલોડ કરી મેળવી લેવાની રહેશે.
ભારતીય ક્રિકેટ ક્ષેત્રે મહત્વની એવી ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની સત્તરમા વર્ષની ટુર્નામેન્ટનો આજથી આરંભ થાય છે. આજે પ્રથમ મેચનો આરંભ ગત વર્ષની વિજેતા ચેન્નઈ સુપર કિંગ અને રનર્સઅપ રોયલ ચેલેન્જર બેંગલુરુની ટીમો વચ્ચે ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ચેપોક ખાતે શરૂ થશે. બે તબક્કામાં યોજાઈ રહેલી સ્પર્ધામાં દસ ટીમો વચ્ચે છાસઠ દિવસમાં ચુમ્મોતેર મેચ રમાશે. લોકસભા ચૂંટણીને કારણે હાલે માત્ર એકવીસ મેચનું સમયપત્રક જાહેર થયું છે, જે સાતમી એપ્રિલ સુધી યોજાશે. ચૂંટણી પંચે ગુજરાત, પંજાબ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમાયેલ નોન કેડર અધિકારીઓના બદલીના આદેશ આપ્યા છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુની યોજાયેલી બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથેના પારિવારિક સંબંધોને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે ભટિંડા, પંજાબના વરિષ્ઠ પોલીસ અધિક્ષક અને આસામના સોનિતપુરના પોલીસ અધિક્ષકની બદલી અંગે પણ નિર્દેશ આપ્યા છે. આજે વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ છે. આ દિવસ નિમિત્તે ભુજની નવી રાવલવાડી રિલોકેશન સાઇટ સ્થિત હવામાન કચેરી સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી જાહેર જનતા માટે ખુલ્લું રહેશે તથા બપોરે ત્રણ વાગ્યાથી ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું છે. પર્યાવરણ સંરક્ષણના વિષય સાથે યોજાનારી આ સ્પર્ધામાં ભાગ લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓએ ડ્રોઈંગ પેપર અને કલર પોતાના ઘેરથી લાવવાના રહેશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.